માની લો કે કોઈ બિલ આવે છે, ઉદાહરણ તરીકે આ આપણું એક ગૃહ છે, બંને ગૃહ આપણે સમજી લઈએ. આ છે લોકસભા અને આ છે રાજ્યસભા, અને ત્રીજો પદ લઈ લેવાનું એ છે આપણા પ્રેસિડેન્ટ એટલે કે રાષ્ટ્રપતિ. એક સિમ્પલ સૂત્ર તમારે યાદ રાખવાનું કે લોકસભાને ટચ થઈ ગયું બિલ, લોકસભાને જો બિલ ટચ થાય છે તો આ બિલ ડાયરેક્ટલી ક્યાં જઈને રોકાવવું જોઈએ? તો આ બિલ ડાયરેક્ટલી રાષ્ટ્રપતિના ટેબલ સુધી જ રોકાવવું જોઈએ. જો વચ્ચે ક્યાંય પણ બિલ અટકી ગયું તો એ બિલ કેન્સલ થઈ જશે. સિમ્પલ વસ્તુ, સિમ્પલ સૂત્ર તમારે યાદ રાખવાનું છે કે બિલની શરૂઆત થાય તો બિલ લોકસભાને અડી ગયું છે તો રાષ્ટ્રપતિના ટેબલ સુધી અટકાવવું જોઈએ. ફરી એકવાર એક એક્ઝામ્પલ સાથે સમજાવું. માની લો કે કોઈ બિલ છે, એ બિલ લોકસભામાં રજૂ થાય છે. બિલ લોકસભામાં રજૂ થયું અને લોકસભામાંથી પસાર થઈને આ બિલ ક્યાં પહોંચ્યું? રાજ્યસભાની અંદર પહોંચ્યું અને રાજ્યસભામાં બિલ વિચારણા હેઠળ છે. રાજ્યસભામાં બિલ શેની હેઠળ છે? વિચારણા હેઠળ. મેં તમને શું શીખવાડ્યું? મેં તમને કહ્યું કે લોકસભાને અડવું જોઈએ, લોકસભાને અડી ગયું તો બિલ કેન્સલ, જો રાષ્ટ્રપતિ સુધી પહોંચી ગયું તો બિલ કેન્સલ નહીં થાય. તો અહીંયા જુઓ, અહીંયા લોકસભાને બિલ અડી ગયું છે, પણ તમારે જોવાનું કે રાષ્ટ્રપતિ સુધી પહોંચ્યું છે, રાષ્ટ્રપતિ સુધી નથી પહોંચ્યું તો આ બિલ કેન્સલ. બે જ કન્ડિશન ફોલો કરવાની છે. લોકસભાને અડી જાય તો તમારે બીજી કન્ડિશન જોવાની છે કે રાષ્ટ્રપતિ સુધી પહોંચ્યું છે કે નથી પહોંચ્યું. જો રાષ્ટ્રપતિ સુધી પહોંચ્યું છે તો એ બિલ કેન્સલ નહીં થાય અને નથી પહોંચ્યું તો બિલ કેન્સલ થઈ જશે. હવે જો બીજી એક વસ્તુ, બીજો એક ક્વેશ્ચન જો એવી રીતે પૂછાય કે માની લો કે લોકસભાની અંદરથી બિલ પસાર થઈ ગયું છે અને રાજ્યસભાની અંદરથી પણ બિલ પસાર થઈ ગયું છે અને આ બિલ ડાયરેક્ટલી કોની પાસે પહોંચી ગયું છે? પ્રેસિડેન્ટ પાસે. હવે તમારે જોવાનું ફરી એકવાર, લોકસભાને બિલ ટચ થયું છે, હા ટચ થયું છે, અડ્યું છે બિલ, તો હવે ક્યાં જઈને રોકાવવું જોઈએ? રાષ્ટ્રપતિને સુધી રોકાવવું જોઈએ. તો હવે રાષ્ટ્રપતિના ટેબલ સુધી બિલ આવી ગયું છે તો એ બિલ કેન્સલ નહીં થાય, એ બિલ કેન્સલ નહીં થાય. બીજી એક વસ્તુ, ચલો બીજી એક એક્ઝામ્પલ આપી દઉં. માની લો કે કોઈ બિલ રાજ્યસભાની અંદર રજૂ થયું છે, હજુ સુધી રાજ્યસભાની અંદર રજૂ થયું છે, રાજ્યસભામાં જ વિચારણા હેઠળ છે, રાજ્યસભામાં વિચારણા હેઠળ છે, શું એ બિલ કેન્સલ થશે? હવે તમારે જોવાનું છે કે બિલ જો રાજ્યસભામાં રજૂ છે, રાજ્યસભામાં વિચારણા હેઠળ છે, અહીંયા તો લોકસભાને અડ્યું પણ નથી, કારણ કે રાજ્યસભામાંથી પસાર જ નથી થયું તો લોકસભામાંથી અડે ક્યાંથી? તો લોકસભામાંથી ટચ નથી થયું તો એ બિલ પણ રદ નહીં થાય, એ બિલ પણ રદ નહીં થાય.
તો આ બહુ સિમ્પલ વસ્તુ છે. આનાથી જો આનાથી આનાથી સિમ્પલ વસ્તુ તો હું નહીં બનાવી શકું. તો આટલું તો મગજમાં આપણને ઘૂસવું જોઈએ. આનાથી આનાથી શોર્ટકટ ટ્રીક તો ક્યાં આખા ગુજરાતમાં શું, આખા ઇન્ડિયામાં ફરશો તો એ નહીં ખબર પડે. તો આ એક સિમ્પલ વસ્તુ છે કે લોકસભાને ટચ થઈ ગયું તો તમારે શું જોવાનું? બીજી કન્ડિશન જોવાની કે રાષ્ટ્રપતિના ટેબલ સુધી પહોંચ્યું કે નથી પહોંચ્યું. એટલે તો ખબર પડે કે ટચ કેમનું થાય, અડે કેમનું, રાષ્ટ્રપતિના ટેબલ સુધી પહોંચે કેમનું. જો પહોંચી ગયું તો બિલ કેન્સલ નહીં થાય, જો વચ્ચે નહીં નથી પહોંચ્યું તો બિલ કેન્સલ થઈ જાય. બરાબર? આ સિમ્પલ વસ્તુ યાદ રાખવાની. ના ખબર પડે તો આગળનો મારો સંસદનો લેક્ચર છે એ જોઈ લેજો, એમાં આરામથી સમજાયું છે.